માતા મુલે જૂના કરી તું તો માતા ના કેવરું. ના પેલા જે દાડે નોકરીએ મેલ્યા હતા એની માતા શું, પણ ગોસણની હોટલે મારી પરસ્વામીજી પરસમાંથી વાતો જતી રહી. પટેલિયાના છોકરા કલે તે દાડાની મારી વાત બગડી. કાધેલું નાખું તો મુનેડીની માતાને. આટલેથી બંધ કરી આલું છું, પણ તું હારો રહે હજી, ડગતો નહીં. અને તારી માતા બિહારી દુનિયાનું દેવ ના વાળી દીધું તો દેહમાં માતા નહીં. જગતનું હોય કે કોઈનું મેલેલું હોય, કરાયેલું હોય કે કોઈ પટેલાનું હોય, પણ મને દેવું ધર્યું છે અને દેવ ના ગોતી ગયું તો હું માતા ના કહેવું. સમજ્યા ને? લો એ દુખાવા રાગ બધો પડી જતો હોય, તારે તારે ઘરે બધાનું સેટિંગ થઈ જતું હોય, ભટવેટ મટી જતી હોય, કાળ કરવું મટી જતું હોય. લો આ સિકોતર ચારણ ભેળી છું ના રે મારો ડોર. પૂછવું પડે ને તૂટે એટલે. એટલે તારા એકની વાત હોય તો આ દોઢ એકલો તું કરતો હોય. લો આટલે ખમા કહેતી હોય તો હવે દોઢા લીધે આંધળું કરશે. જે દાડે ભાઈ આવે તે દાડે વાત તે દાડે. તારી નીતિ હોય તો તને નહીં. લો તારા વજન ઘા થઈ બાપુ પડે એના વજન ભૂલ થઈ ગઈ હોય તો આ દોઢા તારા ઘરના આવી જાય એમાં. બીજું મેં ના કોણે દીના, તમે એમ કહેતા હતા કે સિસોદરાના દેરા હશે, મોઢ નોકલ હશે, કરતું હશે અને પાણીએ કરાયું છે એવું તમે કહેતા તો બંધ તારી બહુ દી એમ નથી, પણ માતાએ કીધું કે એક દી બતાવી દે, બતાવી દે. ડોક્ટરે કીધું કાઢ તો બતાવી દે. માતા બીની શું આજ હોય ધોની હું પૂછું અને તારે ઘરે તારથી કરી અને આ પૂનમ બધી સવારે એવા જા તારા માતાને તારા શરીરને તારા ઘરને તારે કે થોડું થવા દે. પણ કોઈનું નામ ના કરેલું મેલું હશે તો મને ભાન છે માતા. અને અડધી રાતે તું ના ગોતું ને તો મને વેળા આવશે ને તારા તારા બોલ બધાને પૂરા કરવાની, પણ તું આ ઉપણીશ નહીં કોઈ. તું ઉપણે એટલે જગત એમ કે દીનો કરી ગયો. કોઈના દેવા છે નહીં, કોઈ તને ગોતી દે. સિસોદરાની વાતમાં પાસે છે ને તો મને ગોતતા આવડે છે, ના ગોતી દઉં તો માં, પણ તું ઉપણીશ નહીં. અને તો તું શું બોલે આ બધું એમ જેમ પાપ બોલે. વેળા આવે તારા વાંચે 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 પાપ બોલે. એટલે તું એક મહિનો આ પૂનમ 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 અને 7 દાડા થશે ને એટલે નોકરીના માતા નોકરીના ફેરે મેં આયા હતા ફેરે માતા અને અહીંયા પછી એમ થશે કે આજે મોઢું ના આપું તો હું માતા તારા દુકાન લે ખમાનું કઈ નામાંથી શું હાલું તારા વાહે જઈ ખમા કે.